નમસ્કાર. મનોવિજ્ઞાન અને શિક્ષણના સિદ્ધાંતોના ખૂબ જ મહત્વના પ્રશ્નો સાથે ભાગ નંબર સોળની અંદર Educare Study Zoneના તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોની અંદર ખૂબ જ મહત્વના કહી શકાય તેવા પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો છે, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. તેમજ આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો પ્રથમ પ્રશ્નથી શરૂઆત કરીએ, કયા વિદ્વાને પ્રકૃતિવાદનો પાયો રચ્યો છે? જવાબ છે જીન જેક રૂસો. બાળક પ્રકૃતિના નિયમનો ભંગ કરશે તો પ્રકૃતિ જ દંડિત કરશે, આ વિધાન કોનું છે? જવાબ છે રૂસો અને સ્પેન્સર. ત્યારબાદ ઉત્ક્રાંતિનો સિદ્ધાંત આપનાર વૈજ્ઞાનિક કોણ છે? ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત આપનાર છે ચાર્લ્સ ડાર્વિન. મનુષ્યનું માત્ર ભૌતિક અસ્તિત્વ છે, તેમનું મન તેના મસ્તિષ્કની ક્રિયાનું ફળ છે, આ વિધાન કયા વાદનો છે? પ્રકૃતિવાદનો. ત્યારબાદ પાંચમો પ્રશ્ન જોઈએ, પ્રકૃતિવાદનો શિક્ષણમાં સૌપ્રથમ પ્રયોગ કરનાર તત્વજ્ઞાની કોણ છે? આ પ્રશ્ન આપણે જે છેલ્લે ટેસ્ટ લીધી એની અંદર આવેલો છે કે પ્રકૃતિવાદનો સૌપ્રથમ શિક્ષણમાં પ્રયોગ કરનાર છે બેક અને કોમેનિયસ. વ્યવહારવાદી વિચારસરણીના પુરસ્કર્તા તરીકે કોણ હતા? વ્યવહારવાદી વિચારસરણીના પુરસ્કર્તા છે અમેરિકન જ્હોન ડ્યુઈ. વ્યવહારવાદના અન્ય નામો ક્યાં છે? તો વ્યવહારવાદના અન્ય નામો છે ઉપકરણવાદ, પ્રયોગવાદ અને પ્રયોજનવાદ. પ્રેગ્મેટિઝમ શબ્દનો સૌપ્રથમ ફિલસૂફીમાં પ્રયોગ કરનાર કોણ હતા? જવાબ છે ચાર્લ્સ પિયર્સન. પ્રોજેક્ટ પદ્ધતિ કોને આભારી છે? જવાબ છે વિલિયમ કિલપેટ્રિક. પ્રોજેક્ટ પદ્ધતિના પિતા તરીકે ઓળખાય છે જ્હોન ડ્યુઈ, પરંતુ પ્રોજેક્ટ પદ્ધતિનો શિક્ષણમાં સૌ પ્રથમ પ્રયોગ કરનાર હતા વિલિયમ કિલપેટ્રિક. આ પ્રશ્ન છેલ્લે ટાટની પરીક્ષા લેવાની એમાં પણ પૂછાયેલો છે.
ટુ એજ્યુકેટ એટલે શું? ટુ એજ્યુકેટ એટલે કેળવણી આપવી અને તાલીમ આપવી. વિશ્વના પર્યાવરણથી માનવને થયેલા અનુભવો કયા પ્રકારની કેળવણી ગણાય? જવાબમાં આવશે વ્યાપક કેળવણી. ત્યારબાદ કેળવણીની પ્રક્રિયા દ્વિધ્રુવીય છે એવું કહેનાર શિક્ષણશાસ્ત્રી કોણ હતા? જવાબમાં આવશે જ્હોન એડમ્સ. જ્હોન એડમ્સ એવું માનતા કે કેળવણીની પ્રક્રિયા એ દ્વિધ્રુવીય પ્રક્રિયા છે. ત્યારબાદ કેળવણીને ત્રિધ્રુવીય પ્રક્રિયા કહેનાર મહાનુભાવ કોણ હતા? જવાબ છે જ્હોન ડ્યુઈ. ત્યારબાદનો પ્રશ્ન છે, પ્રત્યાયન નામનું સામયિક કઈ સંસ્થા પ્રકાશિત કરે છે? જવાબ છે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ. જીવન શિક્ષણ સામયિક કઈ સંસ્થા પ્રકાશિત કરે છે? જીવન શિક્ષણ નામનું સામયિક પ્રકાશિત કરે છે જીસીઈઆરટી. ત્યારબાદનો સોળમો પ્રશ્ન, ગુજરાત રાજ્યમાં કુલ કેટલા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીઓ આવેલી છે? જવાબ છે સત્યાવીસ. કયા જિલ્લામાં બે શિક્ષણ અધિકારીઓની કચેરીઓ આવેલી છે? અમદાવાદ જિલ્લાની અંદર કુલ બે શિક્ષણ અધિકારીઓની કચેરીઓ આવેલી છે. ત્યારબાદ વિદ્યાદીપ યોજના હેઠળ અકસ્માતમાં મૃત્યુ પામનાર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓના કુટુંબને કેટલી સહાય મળે છે? જવાબ છે રૂપિયા પચાસ હજાર. રૂપિયા પચાસ હજાર વિદ્યાદીપ યોજના હેઠળ આપવામાં આવે છે. ત્યારબાદનો વીસમો પ્રશ્ન, કઈ યોજના હેઠળ છોકરીઓને શાળાએ જવા સાયકલ સહાય આપવામાં આવે છે? જવાબ છે સરસ્વતી સાધના. કન્યા કેળવણી માટે ગુજરાત સરકારે કઈ યોજના જાહેર કરી છે? વિદ્યાલક્ષ્મી બોન્ડ. ત્યારબાદનો બાવીસમો પ્રશ્ન, વિદ્યાલક્ષ્મી બોન્ડ હેઠળ કેટલી રકમના બોન્ડ અપાય છે? જવાબ છે બે હજાર. ત્યારબાદનો ત્રેવીસમો પ્રશ્ન, સ્કોપ યોજના શેને લગતી છે? જવાબ છે સ્પોકન ઇંગ્લિશને લગતી. શિક્ષક દિન કયા મહાપુરુષનો જન્મદિવસ છે? શિક્ષક દિન ઉજવાય છે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસે. મિત્રો, કઈ તારીખે શિક્ષક દિન ઉજવાય છે તે તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ કઈ તારીખે આવે છે.
ત્યારબાદ શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ, આ વિધાન કોનું છે? ચાણક્ય. ભારતમાં સૌ પ્રથમ દૂરવર્તી શિક્ષણનો પ્રયોગ કરનાર યુનિવર્સિટીનું નામ શું છે? ભારતની અંદર સૌ પ્રથમ દૂરવર્તી શિક્ષણનો પ્રયોગ કરનાર છે દિલ્હી યુનિવર્સિટી. એનસીઈઆરટીનું વડું મથક ક્યાં આવેલું છે? એનસીઈઆરટીનું વડું મથક આવેલું છે દિલ્હી. ઓપરેશન બ્લેકબોર્ડ કોની સાથે સંકળાયેલું છે? જવાબ છે પ્રાથમિક શિક્ષણ સાથે. ગુજરાતમાં કયા વર્ષે માધ્યમિક શિક્ષણ બોર્ડ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ સંયુક્ત થયું? જવાબ છે બે હજાર ત્રણની સાલમાં. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન જોઈએ, માધ્યમિક શિક્ષણ ટ્રિબ્યુનલની એપેલેટ ઓથોરિટી કઈ છે? જવાબ છે ગુજરાત હાઈકોર્ટ. ગુજરાતમાં કેટલી કૃષિ યુનિવર્સિટીઓ કાર્યરત છે? ગુજરાતની અંદર કુલ ચાર કૃષિ યુનિવર્સિટીઓ કાર્યરત છે, જેમાં નવસારી, દાંતીવાડા, આણંદ અને જુનાગઢ ખાતે આવેલી છે. રાજ્ય પરીક્ષા બોર્ડની કચેરી ક્યાં આવેલી છે? ગાંધીનગર. માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ માટેની વિદ્યાદીપ યોજનાનું અમલીકરણ કઈ સંસ્થા દ્વારા થાય છે? જવાબમાં આવશે કમિશન ઓફ સ્કૂલ દ્વારા. ત્યારબાદ રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો દેશમાં ક્યારથી અમલી બન્યો? ત્યારબાદનો ચોત્રીસમો પ્રશ્ન, રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો દેશમાં ક્યારથી અમલી બન્યો છે? રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો દેશની અંદર છવ્વીસ ઓગસ્ટ બે હજાર નવના રોજ અમલમાં આવ્યો હતો. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન, રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાની જવાબદારી કોના શિરે નાખવામાં આવે છે? જવાબ છે સરકાર, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, વિદ્યાર્થીના માતા પિતા અને શાળા. છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાની જવાબદારી છે.